શિક્ષક હંમેશા નિત્ય નવીન અભિગમો સાથે સજ્જ હોવો જોઈએ, જેથી પ્રત્યેક પેઢીના બાળકો લોક સમુદાય સાથે તાલમેલ સાધી શકે. શ્રેષ્ઠ શિક્ષક તરીકેનું સન્માન એ શિક્ષક જગતનું સન્માન છે. શિક્ષક થકી જ્યારે શ્રેષ્ઠ નાગરિક, શ્રેષ્ઠ સમાજ થકી શ્રેષ્ઠ દેશનું નિર્માણ થવાનું હોય, આ સન્માનથી વધુ કામગીરી માટેની પ્રેરણા અને ઉર્જા મળશે. આજે જે એવોર્ડ મળવા જઈ રહ્યો છે, રાજ્ય કક્ષા શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક, એમાં જે પણ અનુદાનિક રમણ રકમ, એટલે કે જે રોકડ રકમ પુરસ્કાર સ્વરૂપે મને મળવાની છે, એ હું આ શાળાની અંદર દાનમાં આપવાનો મારો નિર્ણય છે. શરૂઆતના તબક્કામાં, એટલે વર્ષ બે હજાર આઠની અંદર આ જ શાળાનું અસ્તિત્વ આ પ્રકારના ડેવલપમેન્ટ સાથે ન હતું. ગામની અંદર બે જ વર્ગવાળી શાળા હતી અને બાળકો ચોર્યાસી બાળકો હતા. તો એ જે જગ્યા હતી એ એકદમ નાની જગ્યા હોવાને કારણે શિક્ષણ કાર્યમાં ઘણી બધી અગવડો પડતી હતી. એ અગવડોને પૂર્ણ કરવા માટે અમે ગામની અંદર અને ગામ બહારથી લગભગ પંદર એક વર્ષની અંદર ચાલીસ એક લાખ રૂપિયાનો લોક ફાળો કરી અને સુંદર મજાનું એક કેમ્પસ અહીંયા ઊભું કર્યું છે. બે હજાર આઠ પછી એ શાળા નોન યુઝ કરી અને નવા કેમ્પસની અંદર અમે શિક્ષણ કાર્ય શરૂ કરેલું. ધીરે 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 જેમ જેમ રજૂઆતો કરી ગામ આગળ અથવા બહારના બ્રોકરો આગળ, કોઈ નાગરિકો, એ લોકોએ અમને અમારું કામ જોઈ અને આ શાળા માટે અઢળક રોકડ રકમ અને બીજું ગણ્ય બધું દાન આ શાળા માટે આપેલ છે. એટલે આજે જે પણ કંઈ આ પારિતોષિક હું લઈ રહ્યો છું એના મૂળમાં આ શાળાના ઉત્થાન માટેની મુખ્ય વાત રહેલી છે. આ શાળાના ઉત્થાન થકી બાળકોમાં અવેરનેસ આવવાના કારણે આજે આ શાળા સરસ મજાની ઊંચાઈઓ સર કરી રહી છે અને એના જ થકી આજે રાજ્ય સરકાર દ્વારા શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક મળી રહ્યો છે.